પીએમએ વિકાસની રાજનીતિને અમલી બનાવી amreli સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત અનેક વિકાસ કામોની ભેટ મળી છે. કૌશિક વેકરિયા. પ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ અને સક્ષમ નેતૃત્વના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. ગુજરાતની વિકાસ યાત્રાને અવિરત ચાલુ રાખી નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ અને સક્રિય શાસનના પગલાના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી હાથ ધરવામાં આવી છે. વડાપ્રધાને ખાસ ગ્રામીણ વિકાસ અને ઉત્કર્ષની સાથે શહેરી વિકાસ માટેની નવી કેડી કંડારી છે. આજરોજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને Shantaba General Hospital auditorium hall, Amreli ખાતે વિકાસ સપ્તાહ ઉજવણીનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. amreli ખાતે સામાન્ય વહીવટી વિભાગ, પંચાયત અને ગ્રામીણ હાઉસિંગ અને ગ્રામીણ વિકાસ વિભાગ, રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ, Narmada water resource and water supply વિભાગ, ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળ કુલ રૂપિયા બોતેર કરોડથી વધુના ખર્ચે બે હજાર એકસો ઓગણત્રીસ વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પિસ્તાલીસ કરોડની વધુના ખર્ચે કુલ એક હજાર બસો સત્તર નવા વિકાસ કામોની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઉપરાંત કુલ એકવીસ કરોડથી વધુના ખર્ચે નવસો બાર જેટલા નવા વિકાસ કામોનું લોકાર્પણ સમાવિષ્ટ છે. વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત પ્રસંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિ અમલી બનાવી છે. દેશમાં દરેક ક્ષેત્રે વિકાસલક્ષી પ્રકલ્પો આકાર પામ્યા છે. amreliને પણ લાલાવદર ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર, સીસી રોડ સહિતના વિકાસ પ્રકલ્પોની ભેટ મળી છે. આ તકે તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધન્યવાદ વ્યક્ત કર્યો હતો. વિકાસ સપ્તાહ ઉજવણી સમાપન કાર્યક્રમમાં લાઠી ધારાસભ્ય જનક તળાવિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. Shantaba General Hospital auditorium hall, Amreli ખાતે વિકાસ સપ્તાહ ઉજવણી સમાપન કાર્યક્રમમાં amreli નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, amreli પ્રાંત અધિકારી મહેશ નાકિયા, જિલ્લા આયોજન અધિકારી ગોહિલ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમના અનુસંધાને સાત ઓક્ટોબર બે હજાર એક સમગ્ર ભારત માટે એક નવા દિવસની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે આપણા રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે શપથ લીધા ત્યારે સમગ્ર રાજ્યની અંદર એક નવો દિવસ ઉગ્યો હોય એ પ્રકારની પહેલ જ્યારે થતી હોય, રાજ્યની અંદર કઈ પ્રકારના વિકાસો થશે, કઈ પ્રકારનું શું થશે એ ત્યારે કોઈને ખબર નહોતી. કચ્છની અંદર ભૂકંપ આવે ને ભૂકંપ આવ્યા પછી સમગ્ર ગુજરાતની અંદર પરિસ્થિતિ ડામાડોળ જેવી થઈ જાય. આ પરિસ્થિતિનો સામનો કરી સમગ્ર કચ્છમાં એક નવું કચ્છ બને, નવું ડેવલપિંગ થઈ શકે એ પ્રકારના વિઝન સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ગુજરાતને ધીમે ધીમે કરતા એક હરણફાળ તરફ લઈ ગયા. મિત્રો, ચૌદ વર્ષના શાસનની અંદર સમગ્ર રાજ્યને સમગ્ર દેશની અંદર અગ્રિમ હરોળમાં મૂકવા માટેનું કામ કોઈ કર્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું. જે રીતે કોઈ પણ ગુજરાતમાંથી બહાર જાય તો તમે કોઈને પૂછો, કોઈ તમને પૂછે તો તમે ક્યાંથી આવો છો, તો કે ગુજરાતથી, તો કે નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતથી. આ પ્રકારની એક ઇમેજ સમગ્ર ગુજરાતની ભારત દેશની અંદર ઊભી અને ઓળખ કરવામાં આવી. એ પ્રકારે જે રીતે ગુજરાતને એક વિકાસ મોડલ તરફ, એક વિકસિત મોડલ તરીકે ગુજરાતને આખા દેશની અંદર પ્રસ્થાપિત કરવામાં આવ્યું. મિત્રો, બે હજાર ચૌદ પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે બને છે, આજે એમના અગિયાર વર્ષ થઈ ગયા. ચોવીસ વર્ષના શાસન દરમિયાન ધીમે ધીમે જે રીતે ભારત દેશનું નામ સમગ્ર વિશ્વની અંદર જ્યારે રોશન કર્યું છે, તો તમારે મારે બધાએ સ્વીકારવું પડે કે આપણે ઇંગ્લેન્ડને પણ પાછળ રાખી દે એ પ્રકારનો વિકાસ દર, એ પ્રકારની જીડીપી અત્યારે સમગ્ર ભારત એ રીતે આગળ વધી રહ્યું છે.